નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રી જે છે તેના પહેલા તૈયારીઓ કરી રાખજો. મેઘરાજા વીસ દિવસનો મોટો રાઉન્ડ પાડશે, જેથી નવરાત્રી બગડશે. મોટી નવી આગાહી મિત્રો સામે આવી ગઈ છે. હવે પહેલી તારીખ ખૂબ નજીક છે, નવરાત્રી પણ ખૂબ નજીક છે, ત્યારે હવામાન ખાતાની આજથી લઈને નવરાત્રી સુધીની આગાહીઓ આવી ગઈ છે. હવામાન નિષ્ણાતો શું જણાવી રહ્યા છે વાત કરીએ તો મિત્રો, ત્રીસ ઓગસ્ટ સુધી અત્યારે ચાલી રહેલો જે રાઉન્ડ છે તે ગુજરાત રાજ્યને ધમરોળશે. એટલે કે મિત્રો, અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, જે છવ્વીસ તારીખથી શરૂ થયો છે, તે હવે ત્રીસ તારીખ સુધી લંબાઈ ગયો છે, જેને લઈને હવે મિત્રો જે છે તે તમને આગામી ત્રણ દિવસ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદના જોર વધશે. તો બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આવનારા મહિનાને લઈને પણ અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરી દેવામાં આવી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે અઢાર તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી, એટલે કે અઢારથી સપ્ટેમ્બર આવનારા મહિનાની જે છે તેના ત્યારે મિત્રો બંગાળની ખાડી ઉપર એક મોટું દબાણ બનવાનું છે, મોટું જોર વધવાનું છે, જેથી ખાસ અઢારથી ત્રીસ તારીખ વચ્ચે રીતસરનું મેઘતાંડવ થશે અને તેની વચ્ચે મિત્રો નવરાત્રી પણ આવી રહી છે, એટલે કે સમગ્ર નવરાત્રી દરમિયાન જે છે તે ગુજરાતમાં રીતસરનું આભ ફાટશે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લે તો યુદ્ધ માટે તૈયાર રહેજો, રક્ષા મંત્રીએ આપ્યું મોટું નિવેદન, દરેક ભારતવાસીઓ ખાસ જાણજો. કારણ કે મિત્રો તમે જાણો છો કે અત્યારે વિશ્વભરની અંદર યુદ્ધો ચાલી રહ્યા છે, તેની વચ્ચે ભારત પાકિસ્તાનનું સતત દબાણ વધી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો જે છે તે રક્ષણ મંત્રી રાજનાથસિંહ દ્વારા શસ્ત્ર દળોને કહી દેવામાં આવ્યું છે કે તેઓએ તમામ પ્રકારની સુરક્ષાના પડકારો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ. રાજનાથસિંહના મતે મિત્રો જે છે તે ખાસ કરીને જાહેરાત કરતા તેમણે જણાવ્યું કે સશસ્ત્ર દળોએ ટૂંકા ગાળાની સંઘર્ષથી લઈને લાંબા ગાળાના યુદ્ધ માટે પણ તૈયાર રહેવું પડશે. એટલે કે ટૂંકા ગાળાના સંઘર્ષથી લઈને પાંચ વર્ષ સુધી ચાલી રહેલા યુદ્ધ માટે પણ મિત્રો તૈયાર રહેવું પડશે ભારતે. કારણ કે મિત્રો અત્યારે જીઓપોલિટિકલ જીઓપોલિટિકલ યુદ્ધ જે છે તે મિત્રો સંપૂર્ણપણે અણધાર્યું બની ગયું છે. તેની વચ્ચે મિત્રો બુધવારે સંરક્ષણ મંત્રીએ મધ્યપ્રદેશના મહુવામાં મિત્રો જે છે તે આર્મી વોરને લઈને મોટી જાહેરાત કરી હતી. ત્યાં મિત્રો તેઓ જે છે તે કોલેજમાં રણ સંવાદ પરિષદને સંબોધન આપ્યું હતું, જ્યારે મિત્રો તેમણે જણાવ્યું કે તેમણે કહ્યું કે ભારત કોઈ પણની જમીન ઈચ્છતું નથી અને ભારત સૌથી પહેલા ક્યારેય પણ યુદ્ધ શરૂ કરતું નથી, પરંતુ જો પ્રાદેશિક અખંડતાના માટે રક્ષાની વાત આવી તો ભારત કોઈ પણ હદ સુધી જવા માટે તૈયાર છે અને યુદ્ધની તૈયારીઓ માટે અત્યારથી જ રેડી રહેવા માટે પણ જે છે તે દળોને કહેવામાં આવ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોદીની મોટી ભેટ ખાસ કરીને દરેકે દરેક ગુજરાતવાસીઓ માટે કરી દેવામાં આવી છે મોટી જાહેરાત. જ્યાં દર્શક મિત્રો નરેન્દ્ર મોદીએ જે છે તે મોટી જાહેરાત કરતા તેમણે જણાવ્યું અને અમેરિકા સાથે ચાલી રહેલા અત્યારે જે ટેરિફ વિવાદો છે તેના ઉપર પણ મિત્રો મોદીજીએ હુંકાર કરતા કહ્યું કે ભલે ગમે તેવા દબાણો અમેરિકા તરફથી બનાવવામાં આવે તો પણ દેશના જે નાના માણસો છે, નાના ઉદ્યોગ કરનારાઓ છે તેમને કોઈ અસર નહીં થવા દઈએ. એટલે કે મિત્રો મોદીજીએ કહ્યું કે દેશના નાના ઉદ્યોગકારીઓ, ખેડૂતો અને પશુપાલકોનું અહિત ક્યારેય પણ થઈ દેવામાં આવશે નહીં, અહિત જે છે તે સરકાર થવા દેશે નહીં. તેમણે પોતાના સંબોધનમાં ઓપરેશન સિંદૂરને લઈને પણ કેટલીક જાહેરાત કરી અને મોદીજીએ મિત્રો દિવાળી પહેલા જે ભેટ આપી રહ્યા છે તેના વિશે પણ કહ્યું કે સરકાર દિવાળી પહેલા જીએસટી દરોમાં મોટા ફેરફાર કરવા જઈ રહી છે, જેનાથી દરેકે દરેક દેશના નાગરિકોને મોટો ફાયદો મળશે, કારણ કે જીએસટીના દરો બદલશે ત્યાર પછી જીવન જરૂરી જેટલી પણ વસ્તુઓ છે તે સસ્તી દવાના એંધાણ દેખાઈ રહ્યા છે અને જીએસટી ઘટાડવામાં આવશે, જેથી દરેકે દરેક મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો માટે વસ્તુઓ સસ્તી થશે. અને મોદીજીએ મિત્રો ખાસ જે અત્યારે દબાણ બની રહ્યું છે અમેરિકા તરફથી તેને લઈને પણ લોકોને ચિંતા કરવાની નથી તેવું કહ્યું. નાના ધંધાકારીઓ છે, ઉદ્યોગકારો છે, તેમથી લઈને ગરીબો, પછાત વર્ગ, ખેડૂતો અને પશુપાલકોને દરેક વર્ગને જે છે તે રાહત થવાની છે તેવું પણ તેમણે જણાવ્યું. પરંતુ મિત્રો અહીંયા તમને જણાવી દઈએ, મોદીજી તો જણાવીને ચાલ્યા ગયા છે, પરંતુ આ અમેરિકા તરફથી જે ટેરિફ લાગવામાં આવ્યા છે તેની અસરો શરૂ થઈ ચૂકી છે. ભલે મોદીજીએ કહ્યું કે નાના ઉદ્યોગકારોને કોઈ અસર નહીં થવા દઈએ, પરંતુ મિત્રો અત્યારે હીરા ઉદ્યોગ અને ટેક્સટાઇલ માર્કેટની અંદર મંદી આવી રહી છે. હીરા ઉદ્યોગમાં આજે મિત્રો સુરતની અંદર એક દાખલો બન્યો છે જેમાં સૌથી વધારે કારીગરોને રજા પણ આપી દેવામાં આવી છે કંપનીની અંદર. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ડોનાલ્ડ ટ્રમ્પની નવી ધમકી, વેપાર બંધ કરવામાં આવશે, ભારત સાથે કોઈ વેપાર કરવો નથી તેવું પણ જણાવી દેવામાં આવ્યું. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો અમે ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પે જે જાહેરાત કરી છે તમને જણાવી દઈએ તો મિત્રો ગયા મહિને ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર પચાસ ટકા ટેરિફ લાદ્યા, ત્યાર પછી આજરોજ એક મોટો ધમાકો કરવામાં આવ્યો. ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો કહ્યું કે અમે એટલા બધા ટેરિફ લાદી દઈશું કે તમારું માથું ફરી જશે તેવું મિત્રો ભારતને લઈને ડોનાલ્ડે મિત્રો કહી દીધું છે. સાથે જ મિત્રો ટ્રમ્પે એવું પણ કહ્યું કે તમારી સાથે કોઈ પણ વેપાર કરવા માંગતો નથી. સાથે જ મિત્રો તમે એવું પણ એને કહી દીધું કે તમે લોકો પરમાણુ યુદ્ધમાં ફસાઈ જશો. એટલે કે મિત્રો ટ્રમ્પનું અહીંયા એવું કહેવું છે કે ભારત પાકિસ્તાન વચ્ચે જે વિવાદો ચાલી રહ્યા છે તેને લઈને તમે પરમાણુ યુદ્ધમાં ફસાઈ જશો, જેથી ભારત સાથે કોઈ વેપાર કરવા માંગતો નથી તેવું પણ જણાવ્યું. અને સાથે મિત્રો તેમણે એવું પણ કહ્યું કે મેં ગઈકાલે ફરીથી ફોન કર્યો હતો, પરંતુ અમે તમારી સાથે કોઈ કરાર નહીં કરીએ, નહીં તો અમે તમારા પર એટલા બધા ટેરિફ લાદી દઈશું કે તમારું માથું ફરી જશે તેવી પણ ધમકી ડોનાલ્ડ દ્વારા જે છે ટ્રમ્પ દ્વારા ભારતને જે છે તે મિત્રો આપવામાં આવી. આ મિત્રો એક હવે ચિંતાનો વિષય છે, આના ઉપર સરકાર વિચારણા કરશે અને ત્યાર પછી મિત્રો યોગ્ય ફેસલો અને જવાબ આપશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડને લઈને મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. તો જો તમારી પાસે આધાર કાર્ડ કે પાન કાર્ડ છે તો આ સમાચાર જાણી લેજો અને આ ફેરફારો કરવા પહેલા ખાસ સાવચેત રહેજો. જ્યાં દર્શક મિત્રો તમને જણાવી દઈએ તો જો તમારી પાસે પણ આધાર કાર્ડ અને પાન કાર્ડ છે તો ભારતમાં હવે મોટા ભાગના સરકારી કામો માટે આધાર કાર્ડ અને પાન કાર્ડની ઉપયોગિતા રહેતી હોય છે. તેની વચ્ચે જે મોટા સમાચારો સામે આવ્યા છે તેના ઉપર નજર મારીએ તો ખાસ કરીને કહી દેવામાં આવ્યું છે કે આધાર કાર્ડ પાન કાર્ડના એક મિત્રો કેવાયસી અને લિંક કરવું ફરજિયાત છે. એટલે કે મિત્રો પાન કાર્ડ અને આધાર કાર્ડનું લિંક થયેલું હોવું હવે અનિવાર્ય છે તેવું કહી દેવામાં આવ્યું છે. તો જો તમારું મિત્રો આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક ના હોય તો વહેલી તકે કરાવી લેજો, કારણ કે તેનાથી ઘણા બધા નુકસાની પણ જઈ શકે. જો મિત્રો બંને કાર્ડમાં તમારું કોઈ પણ નામ કે જન્મ તારીખ અલગ હોય તો એ પણ તમારે અત્યારે જ કરવું પડશે, કારણ કે તેનાથી પણ ઘણા બધા કામો અટકી જશે. જેમ કે ઉદાહરણ તરીકે મિત્રો તમને સમજાવી દઉં તો તમારું નામ જો આધાર કાર્ડમાં દાખલા તરીકે તમારા નામની પાછળ ભાઈ લાગતું હોય અને બીજા પ્રૂફની અંદર તો એટલે કે પાન કાર્ડમાં નામની પાછળ ભાઈના બદલે કુમાર લાગતું હોય તો આ પણ એક મોટો ફેરફાર છે મિત્રો. અને તમારી જોડણીમાં પણ મિત્રો જો નાનો એવો ફેરફાર હોય સરનેમમાં કે નામમાં, એ પણ તમારે બદલાવવો પડશે. જો નહીં ફેરફાર કરો તો શું થશે એ પણ તમને જણાવી દઉં. તો સૌથી પહેલા તો તમારું બેંક ખાતું ખુલશે નહીં, બેંક ખાતું હશે એ પણ નિષ્ક્રિય થઈ શકે. બીજા નંબર ઉપર તમે આઈટીઆર ફાઇલિંગ નહીં કરી શકો, એટલે રિટર્ન ફાઇલિંગ નહીં કરી શકો, તમને લોન પણ કોઈ નહીં મળશે અને ઈપીએફઓમાંથી પૈસા ઉપાડવા પણ તમારા માટે મુશ્કેલ બનશે. પાન કાર્ડ અને આધાર કાર્ડમાં મિત્રો વિગતો અલગ અલગ હોય છે, તેની સાથે તમારે મિત્રો જે છે તે જન્મ તારીખ પણ ચેક કરવી અને લિંક પણ ચેક કરવી. સામાન્ય જોડણીની ભૂલો હોય તો પણ મિત્રો સુધારાવી લેવી, કારણ કે મિત્રો આ બધી વસ્તુઓ આગળ જઈને મોટા ફેરફારો જે છે તે કરતી હોય છે અને તમારા મોટા કામ પણ રોકી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાતના રાજકારણમાં મોટી નવાજૂની થવાના એંધાણ. જી હા દર્શક મિત્રો, જણાવી દઈએ તો ગુજરાતના મંત્રીમંડળ ફેરવવાના છે. ગુજરાત સરકારના મંત્રીમંડળમાં મોટા ફેરફારની સંભાવના છે, ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર મંત્રીમંડળના વિસ્તરણ માટેની યાદી જે છે તે તૈયાર જરૂર કરી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો તમને જણાવી દઉં તો છેલ્લા સત્યાવીસ મહિનાના રિપોર્ટ કાર્ડના આધારે આ નિર્ણય લેવામાં આવશે. જેવા પણ એવા મંત્રીઓ છે કે જેનું પ્રદર્શન અપેક્ષા મુજબ નથી રહ્યું, એટલે કે મિત્રો જે એવા મંત્રીઓ કે જે કામ યોગ્ય રીતે નથી કરી રહ્યા કે જેનું પ્રદર્શન યોગ્ય નથી રહ્યું, તેમને પડતા મૂકવામાં આવશે અને લગભગ દસ નવા ચહેરાઓ મંત્રીમંડળમાં લાવવામાં આવશે તેવી પણ જાહેરાત જે છે તે ગુજરાત સરકાર તરફથી કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો લોકોમાં ભારે રોષ જોવા મળ્યો અને બહિષ્કાર કરવાની પણ ચીમકી જે છે તે ઉચ્ચારવામાં આવી છે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો મગરની પીઠ સમાન બની ગયેલા રોડ રસ્તાથી ત્રાહિમામ પોકારી ગયા છે લોકો અને તેના દ્વારા મિત્રો વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું. રાજકોટ ખાતે મિત્રો મહાનગરપાલિકાના મેયરના વોર્ડમાં આવેલી સોસાયટીના ડ્રેનેજ અને ગટરના પાણીને કારણે મિત્રો લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યાંના લોકો દ્વારા મિત્રો આજે રસ્તા ઉપર ઉતરી અને ગટરના પાણીમાં ઉભા રહીને તંત્ર સામે ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. તો બીજી તરફ મિત્રો રસ્તા ઉપર આડી સાયકલો રાખીને રસ્તો બંધ કરી વિરોધ પ્રદર્શન મહિલાઓ તરફથી પણ કરવામાં આવ્યું અને જો આગામી બે દિવસમાં સરકાર આ પ્રશ્નનું નિરાકરણ નહીં લાવે તો મોરબી હાઈવે બ્લોક કરશે. આ સાથે જ તેમણે આગામી ચૂંટણીમાં મતદાન બહિષ્કાર કરવાની પણ જે છે તે પરિસ્થિતિનું નિર્માણ કરવાની પણ ચેતવણી આપી. એટલે કે મિત્રો ત્યાંના લોકો ગટરના પાણી અને જે ડ્રેનેજ સિસ્ટમ ખરાબ છે તેને કારણે પરેશાન છે, રસ્તા ઉપર પાણી ભરાયા છે. આ આ મિત્રો પ્રોબ્લેમ માત્ર રાજકોટની નથી, ઘણા બધા વિસ્તારોમાં ગુજરાતની અંદર આ પ્રોબ્લેમ છે, જેની સમાધાન લાવવાની અને તેની જે પ્રોબ્લેમ છે તેનું સોલ્યુશન લાવવાની સરકાર તરફથી માંગ કરી અને જો આ કામ નહીં કરવામાં આવે તો મોરબી હાઈવે બ્લોક કરવાની અને બહિષ્કાર કરવાની પણ ચેતવણી આપી. વાત કરીએ તો ખાસ કરીને નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવ્યા હતા ત્યારે તેમણે કરી મોટી જાહેરાત. જ્યાં દર્શક મિત્રો તમને જણાવી દઈએ તો નરેન્દ્ર મોદી જે છે તે ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે તે અમદાવાદ ખાતેથી જાહેર સભાને સંબોધન આપતા ગુજરાતીઓ માટે મોટી જાહેરાત, મોટી ભેટો આપી દીધી છે. જ્યાં દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમારી સરકાર શહેરોમાં રહેતા ગરીબોને ગૌરવપૂર્ણ જીવન આપવા માટે પ્રતિબદ્ધ છે અને અમારા શ્રમજીવી પરિવારોને મિત્રો સારું જીવન મળે તે માટે જે છે તે મારું મિશન છે. એટલે કે અત્યારે મોદી સરકાર જે છે તે એ દિશામાં કામ કરી રહી છે કે ગુજરાતમાં વસતા અને ભારતમાં રહેતા જેટલા પણ લોકો એવા છે કે જે થોડા આર્થિક રીતે ડગમગતા હોય, એટલે કે થોડા ગરીબ વર્ગ અથવા તો મિત્રો પછાત વર્ગના લોકો છે, તેના માટે સરકાર કામ કરી રહી છે. એટલા માટે ઘણા બધા વર્ષોમાં અમે ગુજરાતમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે કાયમી દરવાજાવાળી સોસાયટી બનાવવાની પણ પહેલ કરી તેવું પણ મોદીજીએ કહ્યું. અને મોદીજીએ મિત્રો જે છે તે બે હજાર સુડતાલીસ સુધીનું વિઝન વ્યક્ત કરતા જણાવ્યું કે બે હજાર સુડતાલીસ સાલ સુધીમાં ગુજરાત અને ભારતને જે છે તે મિત્રો મહાસત્તા બનાવવાનો કોશિશ જે છે તે સરકાર કરી રહી છે અને તે દિશા તરફ આગળ વધી રહી છે. અને ખાસ મિત્રો મોદીજીએ અન્ય પણ મિત્રો જાહેરાત કરી હતી બે દિવસ પહેલા, તેમણે પણ મિત્રો જણાવ્યું હતું કે મોદીજી એવું ઈચ્છે છે કે બે હજાર એકત્રીસની સાલ આવે ત્યાં સુધીમાં બધા લોકો પાસે પોતાનું ઘરનું મકાન હોય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગણેશજીની પ્રતિમા ઉપર ઈંડા નાખીને મિત્રો જે છે તે ખાસ કરીને જે યુવકે આ ભૂલ કરી હતી તેમનું સરઘસ કાઢીને આજે જે છે પોલીસે મિત્રો ધરપકડ કરી હતી. જ્યાં દર્શક મિત્રો તમને જણાવી દઈએ તો વડોદરાના વોર્ડ નંબર સત્તર ખાતે નિર્મલ પાર્ક યુવક મંડળની ગણેશ યાત્રા દરમિયાન મોડી રાત્રે મિત્રો જે છે તે ગઈકાલે અસામાજિક તત્વો દ્વારા ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકીને શહેરની શાંતિને ડહોળવાનો પ્રયાસ કર્યો હતો. ત્યાર પછી મિત્રો આ ઘટનાની જાણકારી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લઈને મોટો બનાવ બનતા અટકાવવામાં આવ્યો હતો. ત્યાર પછી આજરોજ આ ત્રણે ત્રણ જે મિત્રો આરોપીઓ છે તેમને આજે પકડી લેવામાં પણ આવ્યા અને તેમનું સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું, જેથી એક ઉદાહરણ દઈ શકે કે ભવિષ્યમાં પણ આવી જો ઘટના બનશે તો સ્વીકારી લેવામાં નહીં આવે અને એમનું સરઘસ જે છે તે કાઢવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો લોકોના કામ થતા નથી અને આને લઈને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. જ્યાં મિત્રો ગુજરાતમાં જાણે સરકારી કર્મચારીઓમાં બેસતા સરકારી કર્મચારીઓ કે સરકારી કચેરીઓમાં બેસતા લોકોનું રાજ હોય તેવું લાગી રહ્યું છે, જેવું ચિત્ર ઊભું થઈ રહ્યું છે. તેની વચ્ચે ખુદ મિત્રો ભાજપના જ ધારાસભ્યોએ મોટી જાહેરાત કરતા જણાવ્યું છે તેમના મત વિસ્તારમાં પ્રશ્ન સમસ્યાઓ ઉકેલવામાં આવતી નથી, આવું ભાજપના ખુદ ધારાસભ્યો અત્યારે જણાવી રહ્યા છે. આ જોતા મિત્રો સરકારે ફરી એકવાર સરકારી બાબુઓને સૂચના આપવી પડી કે ધારાસભ્યોના કામ કરો, કારણ કે મિત્રો ભાજપના ધારાસભ્યો ઘણું કામ કરવા માંગે છે, પરંતુ સરકારી કચેરીમાં બેસેલા જે માણસો છે, સરકારી કચેરીઓમાં જે કર્મચારીઓ છે તે મિત્રો કામ કરતા નથી, જેને આપણે સરકારી બાબુઓ પણ કહીએ છીએ. હાલ મિત્રો ભાજપના ધારાસભ્યો જ વિવિધ પ્રશ્નો મુદ્દે જે છે તે સરકારને કરેલી રહેલી રજૂઆતના પત્રો વાયરલ થયા. જેમ કે થોડા દિવસ પહેલા મિત્રો ધારાસભ્ય હાર્દિક પટેલે પણ વિરમગામમાં ગટરની સમસ્યાનો ઉકેલ ન થતા આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી અને લોકો પણ મિત્રો કંટાળી ગયા છે, કારણ કે સરકારી કર્મચારીઓની અંદર જે છે તે મિત્રો ઘમંડ હોય તેવું લાગી રહ્યું છે. લોકો જ્યારે કામ કરાવવા જાય છે ત્યારે પણ મિત્રો જે છે તે સભ્યતા અમુક કર્મચારીઓમાં નથી હોતી તેવું લાગી રહ્યું છે. મિત્રો આ મામલે તમારું શું કહેવું છે? તમે જ્યારે કોઈ સરકારી કામ કરાવવા જાઓ છો, કોઈ પણ વસ્તુ હોય તમારા એરિયાને લઈને, તેનો મિત્રો તમારો અનુભવ કેવો છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
સમાચાર વિશે વાત કરી લઈએ તો દિવાળી પહેલા સરકાર મોટી નવાજૂની કરશે તેવું લાગી રહ્યું છે. જીએસટી દરોની બેઠક બોલાવવામાં આવશે, જેમાં કઈ કઈ વસ્તુઓ સસ્તી થશે અને કઈ કઈ વસ્તુઓ મોંઘી થશે તેને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો ત્રણ અને ચાર સપ્ટેમ્બરના રોજ જીએસટીની મોટી બેઠક યોજાવા જઈ રહી છે અને આ જીએસટીના સ્લેબને લઈને મિત્રો આમાં ચર્ચાઓ કરવામાં આવશે અને આ બેઠકની અધ્યક્ષતા જે છે તે નાણામંત્રી નિર્મલા સીતારામન કરવાના છે. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકાર તમાકુ, દારૂ જેવી વસ્તુઓ ઉપર જે છે તે ચાલીસ ટકાથી વધારે જીએસટી લગાવવાનું વિચારી રહી છે. જો મિત્રો આ વસ્તુ થશે તો ખૂબ જ વધારે ભાવ વધારો થઈ જવાનો છે દારૂ અને તમાકુ જેવી વસ્તુઓ ઉપર. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો સરકાર માને છે કે આ વસ્તુઓ ઉપર ટેક્સ દર વધારવાથી એક તરફ આવકમાં વધારો થશે, બીજી તરફ તે વસ્તુઓના વપરાશને પણ નિયંત્રણ કરવામાં મદદરૂપ થશે, કારણ કે અત્યારે તમાકુનું, દારૂનું મિત્રો વસ્તુઓ જેવી વસ્તુઓ ઉપર મિત્રો જે છે તે ખૂબ જ વધારે લોકો તેનો ઉપયોગ કરી રહ્યા છે. તો મિત્રો ટેક્સ વધારવામાં આવશે જેથી આ વસ્તુઓના ભાવ વધશે અને તેનાથી લોકો પણ તેને ઓછું કન્ઝ્યુમ કરશે, એટલે કે આ વસ્તુઓના વપરાશને પણ નિયંત્રણ કરવામાં આવશે. અને મિત્રો તેની જગ્યાએ મિત્રો તમને જણાવવામાં આવે તો ખાસ કરીને જીએસટી કાયદામાં મહત્તમ અઠ્યાવીસ ટકા દર નક્કી કરવામાં આવ્યો છે અને તેના ઉપર બાવીસ ટકા સુધીનો ટેક્સ લગાવવામાં આવી શકે, એટલે કે મિત્રો જે છે તે દારૂ અને તમાકુ જેવી વસ્તુઓના ભાવ વધી શકે. બીજા નંબર ઉપર મિત્રો જીવન જરૂરી જેટલી પણ વસ્તુઓ છે, જેમ કે કોલગેટ, શેમ્પૂથી લઈને ખાવા પીવાની વસ્તુઓથી લઈને ઘર વખરીની અંદર જે વસ્તુઓ વપરાય છે, આ બધી વસ્તુઓના ભાવ ઘટી શકે તેવી સંભાવના છે. જો કે મિત્રો ત્રણ તારીખે જીએસટીની બેઠક થશે ત્યાર પછી આનો નિર્ણય જે છે તે સરકાર તરફથી લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો જે કંઈ પણ નિર્ણય લેવામાં આવશે એ અમે તમારા સુધી પહોંચાડી દઈશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લીધો. ગુજરાતના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ લેજો, હવે તમને પણ મળશે મફત મોબાઈલ. જ્યાં દર્શક મિત્રો તમને જણાવી દીધું ગુજરાત સરકાર ખેડૂતો માટે મફત મોબાઈલ યોજના લઈને આવી છે, જેના વિશે તમને માહિતી આપીએ તો ગુજરાતની રાજ્ય સરકારે ખેડૂતો માટે મહત્વપૂર્ણ પહેલ વ્યક્ત કરી છે. આ અંતર્ગત ખાસ કરીને મિત્રો ખેડૂતોને મફત મોબાઈલ આપવા માટે સરકાર જે છે તે યોજના બનાવી રહી છે, જેમાં સરકાર ખેડૂતોને છ હજાર રૂપિયા મફત મોબાઈલ લેવા માટે આપે છે. હવે મિત્રો આ યોજના એટલા માટે જાહેર કરવામાં આવી કારણ કે અત્યારે મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજીનો જમાનો છે. બધા જ લોકો મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિકાસ પામી રહ્યા છે, તેમાં ખેડૂતો પાછળ ના રહી જાય તે માટે આ મિત્રો સહાયની જાહેરાત કરવામાં આવી કે જેના ફોનની ખરીદીને મિત્રો ફોનની મદદથી ખેડૂતો જે છે તે લાઈવ માર્કેટ ભાવ જોઈ શકે, મોસમ એટલે કે હવામાનની માહિતીઓ જાણી શકે અથવા ફોનની માધ્યમથી આધુનિક ખેતી કેવી રીતના કરવી, વિજ્ઞાનનો ઉપયોગ કરીને ખેતી કેવી રીતના કરવી તે શીખી શકે. તે બધી જ વસ્તુઓ માટે સરકાર ખેડૂતોને મોબાઈલ લેવા માટે હવે છ હજાર રૂપિયાની સહાય આપશે. જો મિત્રો તમારે પણ આ સહાયનો લાભ લેવો હોય અને તો મિત્રો તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો પાક ધિરાણને લઈને મોટા સમાચાર. જ્યાં મિત્રો ગુજરાત રાજ્યના મોટા ભાગના ખેડૂતો પાક ધિરાણ લોનનો લાભ લઈ રહ્યા છે, પાક ધિરાણ લોન લીધેલી છે, જેને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા ખેડૂતો મંડળી પણ કહે છે. તો જો મિત્રો તમે ખેડૂત હોય તો તમે પાક ધિરાણ લોન અથવા મંડળી લીધેલી જ હશે, મોટા ભાગના ખેડૂતો આ લેશે. ત્યારે મિત્રો અત્યારે તમને જણાવી દઈએ તો ખાસ કરીને ખેડૂતોમાં એક મોટી માંગ હતી. પહેલા જે છે તે મિત્રો ખેડૂતો એવી માંગ કરી રહ્યા હતા કે પાક ધિરાણ લોનની અંદર જે છે તે માફ કરી આપવામાં આવે, કારણ કે બીજા રાજ્યોમાં પણ થઈ રહી હતી. ત્યાર પછી ગુજરાતમાં ખેડૂતોને એવું મિત્રો જાણવા મળ્યું, ગુજરાતના ખેડૂતોને એવું થઈ ગયું કે હવે સરકાર તરફથી કોઈ લોન માફી નહીં કરવામાં આવે. ત્યારે મિત્રો હવે ગુજરાતના ખેડૂતોએ પાક ધિરાણ લોનને લઈને મોટી બીજી માંગણી કરી છે. હવે મિત્રો ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે જો લોન માફ ના કરવામાં આવે તો ઓટો રિન્યુની સુવિધા કરી આપવામાં આવે, એટલે કે સરકાર ખેડૂતોને ભલે લોન માફ ના કરી આપે, પરંતુ જો ઓટો રિન્યુની સુવિધા આપે તો દર વર્ષે મિત્રો જે લીધેલી લોન છે તેની નવા જૂની ન કરવી પડે. ખેડૂતો નવા જૂની કરવા માટે લીધેલી લોનની નવા જૂની કરવા માટે જે છે તે વ્યાજેથી પૈસા લાવે છે. તો જો સરકાર ઓટો રિન્યુની સુવિધા આપે તો ખેડૂતોએ વ્યાજેથી બહારથી પૈસા લાવીને લોનની નવા જૂની દેખાડવાનો ના રહે તેવી મિત્રો ખાસ કરીને ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો અંબાલાલ પટેલની મોટી ચેતવણી ખાસ જોઈ લેજો, મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો અંબાલાલ પટેલ જે છે તે હવામાનની આગાહી તો આપે છે, પરંતુ એક બીજી પણ મોટી ચેતવણી અંબાલાલે ગઈકાલે આપી, જેથી મિત્રો દેશના અને ગુજરાતના બધા પશુપાલકો સાવચેત થઈ જજો, કારણ કે પશુઓમાં મોટા રોગો આવી રહ્યા છે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું કે પશુપાલકો છે તેઓએ પોતાના વાડામાં દુધાળા પશુઓને જે રાખે છે તેમણે હાલ કેટલાક પ્રકારનું ઘાસ ખવડાવવામાં આવે છે, તેથી અત્યારે મિત્રો જે છે તે ઢોરને આફડો ચટવા ચડવાના રોગ જે છે તે મિત્રો વધી રહ્યા છે. મિત્રો આમાં શું થાય છે જણાવી દઈએ તો ખાસ કરીને એ ઘાસમાં ફીણ જેવું એક ઘાસ હોય છે, એની અંદર મિત્રો ઘાસમાં અત્યારે એક કીડો રહી રહ્યો હોય છે તેવું કહેવામાં આવ્યું છે. આ કીડાને કારણે મિત્રો જે છે તે પશુઓને અત્યારે મિત્રો આ પ્રોબ્લેમ આવી રહી છે. આ કીડો જે છે તે મિત્રો ઘાસની સાથે ખાવામાં આવે તો લગભગ મિત્રો દુધાળા પશુઓને પણ આફડો ચડતો હોય છે. આ આફડો ચડવાને કારણે જે છે તે મિત્રો આવા પશુઓને ક્યારેક મરણ પણ થતું હોય છે અને મૃત્યુ પણ પામતા હોય છે. તો આ પરિસ્થિતિમાં જે છે ખાસ પશુપાલકોએ સાવચેત રહેવું અને જે ગાય ભેંસોને મિત્રો જે ખવડાવવામાં આવે છે, જે નીણ નાખવામાં આવે છે, આ ઘાસની પણ મિત્રો એકવાર ક્વોલિટી ચેક કરી લેવી. તેમાં મિત્રો આવા પ્રકારના કીડા આવે છે, અત્યારે વધી રહ્યા છે, જેને કારણે પશુપાલકોને ભારે ચિંતાનો વિષય બન્યો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે મોટી જાહેરાત. મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ કે ભારે વરસાદ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે સરકારે મોટી યોજનાની જાહેરાત કરી હતી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. આ યોજનાની અંદર મિત્રો શું થશે તો ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેકર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી લઈને સાહીઠ ટકાનું જે છે તે વળતર આપવામાં આવશે. હવે મિત્રો તમને જણાવી દઈએ, કુદરતી આપત્તિઓ જેને જેવી કે મિત્રો વાવાઝોડાથી લઈને ભારે વરસાદ, અતિવૃષ્ટિને કારણે જો ખેતરની અંદર નુકસાન થયું છે તો સરકાર હવે તેમનું વળતર તમને આપશે. ખેડૂતોને મિત્રો ખાસ કરીને વીસ હજારનું પણ વળતર આપવામાં આવશે. જો મિત્રો સાઠ ટકાથી વધારે નુકસાન તમારા ખેતરમાં ગયું હોય, એટલે કે મિત્રો અડધાથી વધારે ખેતરમાં નુકસાની ગઈ હોય તો પચીસ હજાર રૂપિયા સુધીનું જે છે તે વળતર આપવાની જાહેરાત સરકાર તરફથી કરવામાં આવી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. બે હજાર રૂપિયાના હપ્તા અંગે તારીખ અને હપ્તા વધારા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. જે હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો છેલ્લો હપ્તો ખેડૂતોને બે ઓગસ્ટના રોજ ખાતામાં આવ્યો છે. ત્યાર પછી હવે આવનારો હપ્તો ક્યારે આવશે તેની તારીખ વિશે વાત કરીએ તો મિત્રો, દર હપ્તા વચ્ચે ચાર મહિનાનો લગભગ અંતરાલ હોય છે. ત્યારે આવનારા હપ્તાની વાત કરીએ તો અત્યારે ઓગસ્ટ મહિનામાં હપ્તો આવ્યો છે, એટલે કે હવે આવનારો હપ્તો જે છે તે મિત્રો તમને બે ડિસેમ્બર સુધીમાં જોવા મળી શકે. પરંતુ મિત્રો તેની વચ્ચે તમને જણાવી દઈએ તો હવે બે મહિના પછી દિવાળી પણ આવી રહી છે અને જનરલી મિત્રો એવું થતું હોય છે કે જ્યારે પણ દિવાળી નજીક ક્યારે પણ હપ્તો ખાતામાં આવવાનો હોય ત્યારે મિત્રો સરકાર તેને દિવાળીની આસપાસ આપવાની કોશિશ અને ટ્રાય કરે છે. આવું છેલ્લા બે વર્ષથી થતું આવ્યું છે. તેનાથી મિત્રો નવ્વાણું ટકા ચાન્સ છે કે તમને આ હપ્તો જે છે તે ઓક્ટોબર મહિનાની અંદર મળી જવો જોઈએ, એટલે કે જે દિવાળીવાળો મહિનો છે તેની અંદર મળી જવો જોઈએ. જો કે મિત્રો આ અંગે ઓફિશિયલી સ્ટેટમેન્ટ હજુ કોઈ પણ સરકારે આપી નથી, જે જાહેરાત કરી નથી. જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવીશું. સાથે જ હપ્તા વધારા અંગે વાત કરીએ તો મિત્રો ગુજરાત સિવાયના ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં ભાજપની સરકાર છે અને ભાજપ ત્યાં બે હજારની જગ્યાએ ચાર હજારના હપ્તા આપી રહી છે. જેમ કે મધ્યપ્રદેશની અંદર અને રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે, ત્યાં ભાજપની સરકાર ખેડૂતોને બે હજારની જગ્યાએ ચાર હજારના હપ્તા આપી રહી છે. હવે ગુજરાતના ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે કે ગુજરાતમાં પણ ચાર હજારના હપ્તા આપવામાં આવે. મિત્રો તમારું શું કહેવું છે? ગુજરાતને પણ મિત્રો હપ્તા વધારા કરી આપવા જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો.